નમસ્કાર મિત્રો, Daily News Gujarati YouTube ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, હાલ હમણાં આખી બસ ખીણમાં ખાબકી હોવાના અહેવાલ સામે આવી રહ્યા છે. જમ્મુ અને કાશ્મીરના ડોડા જિલ્લામાં એક મિની બસ ખીણમાં ખાબકી છે. આ અકસ્માતમાં 5 લોકોના મોત થયા છે, જ્યારે 16 લોકો ગંભીર રીતે ઘાયલ થયા છે. અકસ્માત સ્થળેથી 4 મૃતદેહ મળી આવ્યા હતા, જ્યારે ગંભીર રીતે ઘાયલ થયેલા એક વ્યક્તિનું હોસ્પિટલમાં સારવાર દરમિયાન મૃત્યુ થયું હતું. જિલ્લાના મુખ્ય મેડિકલ અધિકારીએ જણાવ્યું હતું કે મૃત્યુઆંક વધી શકે છે. ઘણા ઘાયલોની હાલત ગંભીર છે. મંગળવારે ડોડા ભારત રોડ પર પોંડા વિસ્તારમાં આ અકસ્માત થયો હતો. મિની બસ રસ્તા પરથી સરકીને ઊંડી ખીણમાં પડી ગઈ હોવાનું જાણવા મળ્યું છે. બસમાં કુલ 21 લોકો સવાર હતા, ત્યારે બચાવ કામગીરી હાથ ધરવામાં આવી હતી. 6 મેના રોજ જમ્મુ અને કાશ્મીરના પૂંછ જિલ્લાના કાની મેન્ટર વિસ્તારમાં એક પેસેન્જર બસ ખીણમાં પડી જતા 2 લોકોના મોત થયા હતા, તેમજ 45 લોકો ઘાયલ થયા હતા. જ્યારે 4 મેના રોજ જમ્મુ અને કાશ્મીરના રામબન જિલ્લામાં બેટરી ચશ્મા વિસ્તારમાં સેનાનું એક ગાડી 600 મીટર ઊંડી ખીણમાં પડી ગઈ હતી. આ અકસ્માતમાં 3 જવાનોના મોત થયા હતા.